દેખી લો વિનોદભાઈ, લો.
ત્રણ કાળા છે, ત્રણ.
ત્રણ કારા છે. અમારા નવા ઇલેક્ટ્રિશિયનને શીખવાડે છે. જો, આ દુકાન છે. કેટલા લાઇટ પોઈન્ટ છે? લાઇટ એક,
ત્રણ કાળા છે.
બે, ત્રણ લાઇટ પોઈન્ટ છે, બે પંખા છે. આ જો, આ બિલ્ડિંગ છે. આ ડીબી બોક્સ છે અમારો. જો ભાઈ, પાર્થને આજે ખુશ કર દો. આ મારા નવા વાયરમેન છે, જોઈ લો. બતાવી જોલા, દોત કાઢે છે. આ અમારા વિનોદભાઈ.
આપી દો.
વિનોદભાઈની શકલ દેખાતી નથી. આ પાઇપિંગ કર્યું છે અમારા નવા વાયરમેને. હાધાની હૂજ પડી ગઈ છે. જુઓ, અમારી ત્યાં આવેલો તારે હાધાની હૂજ નથી, અત્યારે કમ્પ્લીટ હાધાની હૂજ પડી ગઈ છે. વાયરમેન, ઓ વાયરમેન, આ વાયર કઈ લઈ જવાનો તારે? હા, જો આ વિનોદભાઈ.
બીજી ઘરે લઈ જવાનું.
હા, અમારા એક ભગતને બી બતાવું છું હવે.
માપ દે.
જો, અમારા વાયરમેન શું કહે છે કે ત્યાંથી બેન્ડ મારવાનો છે, આ નીચે લાઇટ આવશે. એમને વાયરિંગ કરીને મૂકી દીધું છે. આ તો મેં જ વાયરિંગ કરેલું લા ભાઈ, અહીંના બધા વાયરો મેં ખેંચી.
આપી નાખ.
આ બાકી પચુરન કામ આ અમારા નવા વાયરમેન કરે છે, તમે જોઈ લો. એ દોત કાઢે છે. આપા જો પાર્થભાઈ, હા, તમે કાલે યુટ્યુબ પર આવશો. અમારા દાદા, દાદા જો, એમના બધા બહુ વીડિયો છે, તમે મારી ચેનલ પર જોઈ લેજો.
હજુ આપવું પડે એ પાઇપમાં ના હાલ દે.
આ અમારા જૂના વાયર, એ પણ નહીં નાખવાનો લાવે. દેખો ભાઈ, અમારા ભગત સ્પ્રિંગ નાખીને આ બોક્સમાં નીકળી. બસ ભગત, શાબાશ. પાછી ખેંચી લો, પાછી. હાર હાર તઈ, હા, ખેંચી લો, પાછી ખેંચી લો.
વાહ, આ બહુ અંધારું છે ભાઈ. જુઓ, અમારા વાયરમેન, નવા વાયરમેન કેમનું કામ કરે. આ અમારા વિનોદભાઈ. પછી અમારા શેઠ જોશે ને તો ગારો દેશે કે આવું ના ચાલે.
ना नशा करो ना पार करो, करना है अगर तो प्यार करो।
ડ્રિલિંગ કરાવો. સૌથી અનુભવી અમારા વિનોદભાઈ. જો, એમની દાઢી વ્હાઈટ થઈ ગઈ. એમના જેટલો અનુભવ ભાઈ કોઈનામાં નથી. આ નવા વાયરમેન છે, ડ્રીલ બી આખું ઘુસેડી દે છે.
हाँ, बोला। ये हमारा मजदूर है।
બસ, આ જ ફોટો મૂકીશ મેં, આ જ ફોટો મૂકીશ તારો, આ જ ફોટો મૂકીશ તારો.
ने इनका लेना वीडियो है।
દેખો, અમારો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો કે આ ભગત વાયરિંગ કરે છે ને હું બી વાયરિંગ કરું છું. આ એનું ડેમો પીસ છે દર્શનમ ફિલ્મ ટાવરમાં. તમે જોઈ શકો છો, મસ્ત પ્રોજેક્ટ છે. જોઈ લો, આખું ટાવર એવું બનવાનું છે. આ દુકાનો છે નીચે. વીડિયો. આ અમારો ડીબી બોક્સ છે, આ લાઇટનું બોક્સ છે. આ આવી ગયા આપણે બીજા લાઇટના બોક્સમાં, પંખાના બોક્સમાં. આ એક દુકાન છે.